ને માધવ, હવે તો મોટર એક લઈ લઈએ ભરી ભરીને યાર્ડમાં. હેલો યુટ્યુબ ફેમિલી, આજે નવો દિવસ ઉગ્યો અને નવા બ્લોગની શરૂઆત કરી દીધી આપણે. તો પહેલાં તો બધાને જય માતાજી, જય મુરલીધર, જય સોમનાથ. અને ટાઈમની વાત કરીએ તો અહીંયા આઠ ને પંદર થઈ ગઈ અને હવે આપણે આપણા રૂટીનના કામ ઉપર ચડી જાઉં. ખેતરમાં થોડુંક ટ્રેક્ટર રાખવાનું છે, ભેહુંને નિરણ કરવાની છે ને એવું બધું કામકાજ છે. અને મેડમ આવી ગયા ખાઈ પીને.
ગુડ મોર્નિંગ, જય સોમનાથ, જય મુરલીધર. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? હવે સવારનું રૂટિનનું કામ ચાલુ થઈ ગયું. અમારા ભાઈ ઉઠી ગયા તો હવે થોડીક વાર સુવે, પછી કામ થશે.
ઓકે, હાલો તો આપણે હવે થોડુંક ભેહું નિરણ કરવાની છે તો કરી દઈએ અને પછી જવાનું છે ખેતરમાં. તો મળીએ તમને આગળ. ને માધવભાઈ આપણે અટાણે સાયકલ ફેરવવા વર્ગી ગયા ને એને આવવું.
હાલો ભાઈ, સાયકલ રમ્યા.
હા,
કેની સાયકલથી રમવું? વાંધો એવું
તો ભાગીએ ઘેર. ઘેર પણ કૃષ્ણાબેન ને માધવભાઈ ને બધી રાહ જોતા હે. હવે તો કૃષ્ણાબેન ઉઠી ગયા. Good morning Krishnaben, નાસ્તો કરી લીધો?
Good morning. હા,
હમ હવે શું કરવાનું છે?
નીચે જવાનું.
નિશાળે જવાનું છે ભણવા.
હા,
પછી સાંજે ક્યાં જવાનું છે?
લગ્નમાં.
લગ્નમાં.
હા.
હા હાલો, તો લગ્ન ગાળો ચાલુ થઈ ગયો. તો આજે સાંજે એક જગ્યાએ લગ્નમાં જવાનું છે. હાલો આપણે આપણા રૂટીનના કામ ઉપર ચડી જઈએ.
અહીં બકોલાને દેવાની હોય કેને હોય. આમ
હાલો ફેમિલી, તો ઢોરની નિરણ થઈ ગઈ અને આ માધવભાઈ પણ સારા કરે ઢોરના નિરણ કરવા જાય નાનો નાનો ગુસ્સો લઈને. અને હવે આપણે જવાનું છે ખેતરમાં, થોડુંક ટ્રેક્ટર રાખવાનું છે, પાણી વારવાનું છે, એવું બધું કામ કરવાનું છે. કે શરદી થઈ ગઈ? શરદી થઈ ગઈ? હા, આ ટાઈમે આરા થાય ને, કઈ કામ નથી કરવાનું ને, લેસન વેસન કઈ નથી કરવાનું ને? નહીં,
ના, નિહાળી જઈને.
નિશાળે જઈને લેસન કરવાનું છે એવું છે. હેલે માધવ, હાલો ઘેર હાલો.
હાલો ઘેર હાલો. હાલો હાલો હાલો.
એને ઘેર જવું નથી, આઈને રમવું ને આઈને જલસા કરવા.
નેરુલ છે ને ઘેરમાં.
એ
માધવ.
ઢોર પાસે નથી ને રમવાની મજા આવે. હાલો ફેમિલી, મળીએ તમને આગળ. હાલો મિત્રો, તો આપણે ખેતરમાં આવી ગયા અને આ બગીચામાં જ પાણી વારવાનું છે. આમાં આપણે કાલ કાંદા વાયા, તો મોટર ચાલુ કરાવી દઈએ, સડું નાખી દઈએ અને પાઈ દઈએ. પરે સુધી પાવાનું છે, અડધી પૂણી કલાક એક ક્યારો ભરાશે. હાલો તો મોટર ચાલુ થઈ ગઈ. હાલો તો તમને મળીએ થોડી વાર પછી. તો ફેમિલી, આપણે પાણીનો ચારો વાર દીધો, ભરાઈ ગયો તો તે. હવે કૃષ્ણાબેનને આંગણવાડીએ જવાનો ટાઈમ થઈ ગયો, તો એને મૂકતા આવીએ આંગણવાડીએ, તો બીજા ચોરો વાયરો એ ભરાઈ જાય. તો હાલો ફટાફટ જઈએ ઘરે અને કૃષ્ણાબેનને મૂકતા આવીએ. હાલો તો ઘરે આવી ગયા અને કૃષ્ણાબેને તૈયાર થઈ ગયા, તો મૂકતા આવીએ. ભાઈ જાઓ. આપણે કૃષ્ણ આંગણવાડી મૂકીને આવ્યા માવો ખાવા. તો આ આ ભાઈને સો વર્ષની કેદ થઈ ગઈ, જેલમાં પૂરી દીધો. હલો આંગણવાડીએથી આવી ગયા, ત્યાં ચારો ભરાઈ ગયો, સળકી ગયો. તો ફટાફટ આપણે પેલા ચારો વાર દઈએ, પછી બીજી વાત.
હલો, ચારો વરાઈ ગયો. તો મેડમ આવી ગયા બકાલું વાવા. શિયાળો બેસી ગયો તો હવે કે ઘરનું બકાલું વાવી દઈએ બધી, તો મસ્ત થાય. થાય રીંગણા થાય
હા, જો શિયાળો આવ્યો ને તો હવે ખાવા વર્ગી ગયા રીંગણા, સુરતી રીંગણા ભરીને બનાવવાની મજા આવે શિયાળામાં.
ક્યાં મસ્ત થાય હો. અને ભરીને શાક ખાવાની મજા આવે જોરદાર. સુરતી રીંગણા હે, પરે કારેલી છે. કારેલી તો હવે ટાઈમ પૂરો થવા આવ્યો.
રીંગણા,
બાકી અહીંયા ટમેટું વાવી દીધી, ટમેટી, મેથી, ધાણા ને બધી ઓલી બાજુ વાઈ ગયેલ છે. અને તુલસી, કોઈને ખેતરમાં તુલસી ન હોય, ફરિયામાં હોય, આપણે ખેતરમાં છે. જો કેવડી મોટી છે, કેટલી બધી છે. એક અહીંયા છે, અહીંયા, અહીંયા, આ બધીમાં ઉગી જ પડી. વાવામાં શું શું છે? પાલકનું બી છે, મૂળાનું બી છે, અને આમાં શું ધાણા,
ધાણા અને ગલકાનું બી,
ધાણા અને ગલકા.
લીલા ગલકાની બારે માસ થાય.
આ બધી વાવી દી પેલા એટલે પાણી આવી જાય. આ ચારો તો સલકાવી દીધો. જો સામે પાછું આવ્યું,
કૃષ્ણન મૂકવા જતો ને.
કૃષ્ણને મૂકવા ગયો એમાં ચારો સલકી ગયો. ત્રોપા વધારે થાય, પાણી વધારે છે ને. એટલું બધું બકાલું આવે તો પછી યાર્ડમાં દેવા જવું પડશે હો કાજલી.
હા,
તો બોલેરો એક લઈ લઈએ ભરી ભરીને યાર્ડમાં,
પેલા ખાવા તો તમે જો
પૈસા વધી જાય હો, પછી વાપરવા ક્યાં.
વાપરો ને.
અરડુસી કેમ છે બાકી? અડુસી જ કહેવાય કે ને,
હા,
કઈ ઘટે નહીં હો. હાલો મિત્રો, તો આપણે આ ચારો ભરાવા આવ્યો, અડધો પૂગ્યો ને હવે તો માથે ને માથે ઓલો ચારો ક્યાં ને ક્યાં પાણી પૂગી ગયું. હવે આપણે લહણ વાવવાનું ચાલુ કરી દઈએ. બાકી કેટલું વાવ? હારો તો કામ પૂરું. બગીચો ભરાઈ ગયો છે. આ છેલ્લો ચારો હે એમાં ચાલુ કરી દીધું અને સલકાવી દીધું.
તો ઘેર જઈએ અને મોટર બંધ કરવાની થાય. હાલો મળીએ તમને ઘેર જઈને. હાલો તો મોટર બંધ કરી દઈએ. પાણી ભરાઈ ગયું, મોટર બંધ કરી દીધી. અને હવે આ ઢોરને બધાને પાવાના છે. આ બધાને પાણી પાઈ દઈએ અને નિરણ કરી દઈએ. હા તો મેડમ અહીંયા લુગડા ધોઈ. કેટલા બાકી છે?
હવે અડધા થઈ ગયા, અડધા બાકી.
પાણા ધોવાઈ ગયા?
હા, હાલો રામ રામ.
તો ખાવાનું શું બને? આ કપડાં ધોઈ લો. હવે કપડાં ધોઈ લે પછી ખાઈ લઈએ. કૃષ્ણાબેનને તેડવાનો ટાઈમ થઈ જાય, એટલું કામ કરીને પછી ઘડીક આરામ કરી લઈએ. હવે તો હવે રૂંઢાના ચાર થઈ ગયા અને આપણે આવી ગયા બીજી વાડીએ. આ આપણી બીજી વાડી છે. માંડવી કાઢી લીધી ત્રણ ચાર દી ચા, અને આપણી આ ગાડી અહીંયા પડી હતી ચાર પાંચ દિવસથી. અને આપણે હવે ખડ વાઢવાનું હોય તો ખડ વાઢી મોટલી બાંધી નીકળી જઈએ પાછા, પછી મળીએ તમને. હવે તો ખડ બળ બધી વધાઈ ગયો અને મોટલી બંધાઈ ગઈ. તો હવે ભાગીએ ઘેર. ઘેર પણ કૃષ્ણાબેન ને માધવભાઈ ને બધી રાહ જોતા હે. હાલો મળીએ તમને ઘેર જઈને. હવે તો આપણે આવી ગયા નિરણની મોટલી લઈને ઘરે. અને હવે ભેહુંનો ખોળ ખાલી થઈ ગયો તો દુકાન બંધ થાય પેલા ફટાફટ લઈ આવીએ. છ વાગે દુકાન બંધ થઈ જાય, પંદર મિનિટમાં ભગવાનું છે. હવે તો નીકળી ગયા. હાલો તો ખોળની ગુણી બધું લઈને આવી ગયા, લેવાની હતી. અને હવે આપણે આપણા બ્લોગને અહીંયા એન્ડ કરીએ. તો લાઈક કરવાનો, શેર કરવાનો અને સાઈડમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. તો હાલો પાછા મળીએ કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, જય મુરલીધર. આવજો.